જય માતાજી, ગુડ મોર્નિંગ બધા મિત્રોને. તો આપણા નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. તો મિત્રો, આપણે આવી ગયા હતા સવાર સવારમાં ક્ષેત્રમાં અને આ કોથમીર છે આપણી, આ પપૈયા છે, ફુલેવર છે પણ હજી આવ્યું નહીં ફુલેવર. આટલું ફુલેવર આવ્યું છે ખાલી. અને આપણે અરે લહણ છે વાયેલું, આપણે આટલું વાયું છે. અને આ એડા, આ ચીકોડ, પેલી મકા રોપને આમાં આપણે તમાકુ આજ વાવવાની છે. તો મિત્રો, વ્લોગમાં બનાવી રહેજો કન્ટિન્યુ. જય માતાજી. મિત્રો, આપણે તમાકુ વાઈ નાખી છે અને પાઈ નાખી છે જો. અને પહેલા બધા મજૂર બેઠા છે રોપીને, હવે વાઈને પાઈ નાખી તમાકુ. બને રહેજો વ્લોગમાં. જય માતાજી.